નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે આવી પહોંચ્યા છીએ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના berna ગામે, જ્યાં પર્વતો, જંગલો અને કુદરતી સૌંદર્યની વચ્ચે સાતસો વર્ષ જૂનું શ્રી કંટાળેશ્વર હનુમાનજીનું મંદિર આવેલું છે. અને આ મંદિર હિંમતનગરથી આઠથી દસ કિલોમીટરના અંતરમાં હિંમતનગર શામળાજી હાઈવે પર berna ગામે આવેલું છે. મિત્રો, આ સ્થળ એક એવું સ્થળ છે કે જ્યાં તમને દુનિયામાં સૌપ્રથમ સહસ્ત્રલિંગ શિવજીની પ્રતિમાના દર્શન, સહપરિવાર સાથે ગણેશજીના દર્શન, પ્રભુ વિશ્વકર્માના દર્શન, એક હજાર પાંદડામાંથી બનાવેલ વૈકુંઠ ધામના દર્શન અને બીજા અનેક દેવી દેવતાઓના દર્શન અહીં તમને થવાના છે. અને આ છે મંદિર કે જ્યાં પ્રભુ કંટાળેશ્વર હનુમાનજી સાક્ષાત બિરાજમાન છે. પ્રાચીન સમયના મંદિરના ઇતિહાસની વાત કરું તો સાતસો વર્ષ પહેલા સ્થળ પર હનુમાનજીની મૂર્તિ કાંટામાંથી સ્વયંભૂ રીતે પ્રગટ થઈ હતી. તેથી જ આ હનુમાનજીને કંટાળેશ્વર હનુમાનજીના નામથી ઓળખવામાં આવે છે. અને આ છે સ્વયંભૂ સાતસો વર્ષ જૂની હનુમાનજીની મૂર્તિ, તો તમે પણ દર્શન કરી શકો છો. પર્વતો, જંગલો અને કુદરતી વાતાવરણની વચ્ચે આવેલું આ સ્થળ એટલું રમણીય છે કે જ્યાં તમને બિલકુલ શાંતિનો અનુભવ થવાનો છે. અને જો તમે વન ડે પિકનિક મનાવવા માંગતા હોય તો આ સ્થળ તમારા માટે બેસ્ટ જગ્યા છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દો, શેર.